ઉપલેટા પોરબંદર રોડ શિવમ સોસાયટીમાં રહેતા મેર પરિવારના રાણાભાઈ અને રાજુભાઈના પિતાશ્રી છગનબાપાને આજે એક વર્ષ પૂર્ણ થતાં તે દરમિયાન તેમની પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમને આટલું બધું કરવાની કોઈ ઈચ્છા હતી એટલે છોકરાઓએ તેમની ઈચ્છા પૂરી કરી ખ્યાલ પણ નહોતો અને મિત્ર સર્કલે કીધું કે અમારે ભોજન કરાવવું છે, તો સાથે ભજન અને બ્લડ ડોનેશન, બહેનોનો કીર્તન મંડળ અને સ્વામીનું સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાઈબંધોનો પણ સાથ સહકારથી આ બધું આયોજન કરવામાં આવ્યું. ભજન કાર્યક્રમમાં કલાકાર ભનુભાઈ ઓડેદરા, રંજનબેન મેસવાણિયાનું ગ્રુપ દ્વારા ભજન યોજવામાં આવેલ અને આમંત્રણને માન આપીને પધારેલા મહેમાનો, ગામના લોકો તેમજ મિત્ર સર્કલ હાજર રહ્યા હતા અને સાથે ભજન અને ભોજન અને રક્તદાન વી લોગ એવા પરિવારના 45 બોટલો બ્લડ એકઠું કરવામાં આવ્યું. જય દ્વારકાધીશ.
આજે મારા પિતાશ્રીની પ્રથમ પુણ્યની તિથિ નિમિત્તે અમે ભોજન, ભજન, સત્સંગ એવો કાર્યક્રમ રાખેલો. એટલે 2-3 દિવસ અગાઉ એવો મિત્ર સર્કલમાંથી આપણે દુધાભાઈ ડૉક્ટર રાવલિયા કનોડાથી એવી ચર્ચા થઈ કે ભાઈ, તમે આ કાર્યક્રમ કરો છો તો તેની સાથે સાથે એક બ્લડ ડોનેશનનું પણ આયોજન કરો, જેથી અમે બ્લડ ડોનેશનનું આયોજન રાખેલું છે અને બધા મિત્રોનો સાથ સહકાર સારો મળેલો છે. મીડિયા પરિવારનો પણ સારો સહકાર મળેલો છે અને આજે અમે આ આયોજન કરેલું છે.
બ્લડ કેમ આવ્યા?
બ્લડ પોરબંદર શ્રીરામ જયપાલસિંહ.
કેટલી બોટલો હતી?
આશરે 45થી 50 જેવી બોટલ થઈ છે અને ઘેટિયા ખીરસરાથી સ્વામી નારાયણદાસ સ્વરૂપદાસજી પણ પધાર્યા છે, તેનો સત્સંગનો લાભ પણ મળ્યો છે અને અત્યારે સંતવાણીનું પણ આયોજન છે.
Bureau report Arshibhai Ahir, Upleta.